Surat crime branch દ્વારા બાવીસ વર્ષ જૂના હત્યા કેસના વોન્ટેડ આરોપી સતીન્દ્ર સાહનીની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના બે હજાર ત્રણની છે, જ્યારે આરોપીએ ઓડિશામાં તેના મિત્રો સાથે મળીને એક વ્યક્તિની હત્યા કરી હતી. ગુનો કર્યા પછી તે સીધો ઓડિશામાંથી ભાગીને સુરત આવી ગયો હતો અને પાંડેસરા વિસ્તારમાં સ્થાયી થયો હતો.
શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચે ઓડિશા રાજ્યના ગંજામ શહેરના વોન્ટેડ આરોપીની ધરપકડ કરી છે. ઓડિશા રાજ્યમાં હત્યાના ગુનામાં છેલ્લા બાવીસ વર્ષથી ફરાર એક આરોપીને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. વર્ષ બે હજાર ત્રણમાં થયેલા રાયોટિંગ અને મર્ડરના ગુનામાં સંડોવાયેલો આરોપી પોતાની ઓળખ છુપાવી સુરતમાં વસવાટ કરી રહ્યો હતો. આરોપી પર બે હજાર ત્રણમાં લિંગરાજ પાત્ર નામક વ્યક્તિની લાઠી દંડા વડે હત્યા કરવાનો આરોપ છે. ગુનાના બાદ તે ઓડિશા પોલીસથી બચવા સુરત આવીને રાહુલ માસ્ટર નામથી લુમ્સના કારખાનામાં કામ કરી રહ્યો હતો અને ડિંડોલી નજીક રહેતો હતો. ઓડિશા પોલીસની ટીમની મદદથી સુરત ક્રાઇમ બ્રાન્ચે બે દિવસની રેકી પછી આરોપીને પકડ્યો છે. કાયદેસર કાર્યવાહી બાદ તેને ઓડિશા પોલીસને સોંપવામાં આવ્યો છે.